બાવીસમી જૂને સવારે સુધી આદ્ર નક્ષત્રમાં આપતા પુનઃ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં ભારે વરસાદ તો કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અમદાવાદ ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે સાબરકાંઠાના ભાગો આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે કચ્છના છૂટા છવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટા છવાયા વરસાદની શક્યતા રહેશે કેટલાક ભાગમાં ભારે વરસાદની ઝાપટાં પડી શકે એટલે હવે ભારે વરસાદનું વહન તારીખ બાવીસમી જૂને સવારે સૂર્ય રથયાત્રામાં આવી રહ્યું છે અને તારીખ ચોવીસમાં બંગાળ ઉત્સાહના લીધે જે વાહન આવશે તે પણ રાજ્યમાં ચડાચર ભારે વરસાદ કરવાની શક્યતા છે જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા છે નર્મદા નદીનું જળસ્તર વધવાની શક્યતા છે સાબરમતીમાં પાણીનો આવડવા આવવાની શક્યતા છે જી રથયાત્રાના દિવસે કેવો વરસાદ રહેશે રથયાત્રાના દિવસે લગભગ તારીખ ચોવીસથી ત્રીસમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે એટલે રથયાત્રાના દિવસે અને સિર્ફ પાંચમે વીજળી થાય તો પણ સારો વરસાદ થવાની શક્યતા ગણાય છે જી